જય જવાન જય કિસાન. આજે તારીખ છે 26 ને 10મો મહિનો અને લાભ પાંચમ પણ છે. તો અમે અમારા પિનલ સિંગતેલના મિલ ઉપર આવ્યા છીએ અને નવો માલ ઘણો ખરો તૈયાર થઈ ગયો છે અને આજે તમને યુટ્યુબમાં અમને અમારી મિલ બતાવશું. તો જુઓ, આ છે ડબ્બાનું પેકિંગ. અહીંયાથી મગફળી નાખવામાં આવે છે. અને આ રીતે પેકિંગ થાય છે.
સિંગ તેલ એવો ધંધો છે કે એમાં 100% સાચું બોલવાનું. જેને તેલ જોવું હોય જોઈ લે, કમ્પ્લેટ.
તો આજે જો અમે મિલ ઉપર આવ્યા એટલે પપ્પાને જો ગાડી જોઈ એટલા બધા આવ્યા તેલ લેવા. હવે તમારે રોજ રહેવાય.
સમાજ છે તો આપણે સર સમાજનો સપોર્ટ મળ્યો છે એટલા માટે.
એક બીજી ગાડી આવી જઈએ જો પાછળ.
હા, નીકળો તમારા.
તો આજે બધા અમારા ચાહક મિત્રો કહેવાય, ખેડૂતો કહેવાય, બધા તેલની મિલ ઉપર આવ્યા છે. તો આ છે અમારી પિનલ ઓઇલ મિલ. આજ તો ઘણી બધી ગાડીઓ આવી રહી છે. તો તમે પણ જીતડા રોડ ઉપર લવાણા ગામ છે, એકવાર અવશ્ય અમારા પિનલ મિલની મુલાકાત લેજો.